રૂપિયા ત્રણ હજાર એકસો સાત કરોડનું એટલે કે માન્ય કમિશ્નરે યોજનાઓને જાહેર કરીને આજે મહાનગરપાલિકા રાજકોટ શહેરનું બજેટ અમે લોકોએ મંજૂર કર્યું છે જે કરવેરા માન્ય કમિશનરશ્રી દ્વારા સોંપવામાં આવ્યા હતા એ ભારતીય જનતા પાર્ટીના સૌ શાસકોએ આજે ના મંજૂર કરીને શહેરના સર્વાંગી વિકાસ માટે અઢારે અઢાર વોર્ડનો પેરેલલ વિકાસ થાય એના માટે આજે મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં બજેટ મંજૂર કરવામાં આવ્યું છે મહત્વની અમારા માટે તમામ યોજનાઓ મહત્વની કહી શકાય પરંતુ લોકોને સ્પર્શ યોજનાઓની અંદર વોર્ડ વોર્ડવાઈઝ આરોગ્ય કેન્દ્ર બહેનો માટે કેન્સરની વેક્સિન ફ્રી અલગ અલગ રોડનું બ્યુટીફિકેશન ગણીએ અલગ અલગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગણીએ અનેકવિધ યોજનાઓ ભારતીય જનતા પાર્ટી માટે અગત્યની છે રાજકોટ શહેરનો સર્વાંગી વિકાસ થાય એના માટે રાજકોટ મહાનગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટીમાં બજેટ મંજૂર બ્યુટિફિકેશન શબ્દ એક હેડ છે પરંતુ રામનાથ મહાદેવને પડતી તમામ મુશ્કેલીઓ આપનો પ્રશ્ન ખૂબ સારો અને સાચો છે ત્યાં જે કઈ પુલનું નિર્માણ કરવાનું થાશે જે કંઈ પણ કચરો જે જે પ્રકારમાં વ્યાપક પ્રમાણની અંદર ઉપરથી આવી રહ્યો છે એ બધો અટકાવીને નવા બ્રિજનું યા નવા પુલનું વાઇડનિંગ કરીને રામનાથ મહાદેવ મંદિરનું બ્યુટિફિકેશન માટેની એક આ યોજના છે શબ્દ બ્યુટિફિકેશન છે પરંતુ એક કોન્ક્રીટ આયોજન રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રામનાથ મહાદેવ માટે કરવા જઈ રહ્યા છે ગયા વર્ષે પણ આજે રિવરફ્રન્ટ ની યોજના નથી લીધી નવા નાણાકીય વર્ષમાં પણ નથી લીધી વાસ્તવિકતા મુજબ આજે રિવરફ્રન્ટ ની યોજના ટેકનિકલ અનેક સ્થિતિઓ અને ખામીઓ નડી રહી છે જેના કારણે ચાલુ નાણાકીય વર્ષની અંદર આ યોજના અમે લોકોએ બજેટમાં નથી લીધી રેસકોર્સ સંકુલની અંદર માધવરાવ સિંધિયા ક્રિકેટ સ્ટેડિયમને કોમર્શિયલ દરે હવે મ્યુઝિકલ ઇવેન્ટ માટે સ્પોર્ટ્સ એક્ટિવિટી માટે નવરાત્રી માટે આ ગ્રાઉન્ડમાંથી રેન્ટ ઉપર આપી અને આવક ઊભી કરવાના પણ સ્ત્રોત અમે લોકો નવા વર્ષમાં યોજના જાહેર કરી છે